સ્વામના હરે સ્વામના હરે. સંવત 1876ના માગસર સુદ છઠને દિવસે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં રાત્રિને સમયે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર દાન કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જેને ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય તેને પણ ભગવાનની જે જે અવતાર કરીને જે જે સ્થાનક વિશે જે જે લીલા કરી હોય તે સંભાળી રાખવી અથવા બ્રહ્મચારી, સાધુ તથા સત્સંગ તેની સાથે હેત રાખવું, સર્વને સંભાળી રાખવું તે સારું. જે કદાપી દેહ મુકાયા સમયે ભગવાનની મૂર્તિ ભૂલી જવાય તો પણ ભગવાનને જે જે અવતાર કરીને જે જે સ્થાનક વિશે જે જે લીલા કરી હોય તે સાંભળી આવે અથવા બ્રહ્મચારી, સાધુ તથા સત્સંગી સાંભળી આવે તો તેને યોગ્ય કરી ભગવાનની મૂર્તિ સાંભળી આવે અને તે જીવ મોટી પદવીને પામે અને તેનું ઘણું રૂડું થાય તે માટે મોટા મોટા વિષ્ણુ કરીએ છીએ તથા જન્માષ્ટમી અને એકાદશી હાર્દિક વર્ષોને વર્ષો ઉત્સવ કરીએ છીએ. તેમાં બ્રહ્મચારી, સાધુ તથા સત્સંગીને ભેગા કરીએ છીએ અને જો કોઈ પાપી જીવ હોય તેને અંતકાળે સ્મૃતિથી આવે તો તેને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. ઇતિ શ્રી વચનામૃતમ.